ભારતીય જનતા પાર્ટી અને અપક્ષના ઉમેદવારો ભૂગર્ભના મામલે વોર્ડ નંબર 3 ખાતેથી બીજેપીથી ઉમેદવાર અનિલ ભાભોરે આપી પ્રતિક્રિયા. આજ તારીખ 22/2/2025 શનિવારના રોજ સાંજે 8 કલાકે મળતી માહિતી મુજબ ઝાલોદ નગરપાલિકા ચૂંટણી પરિણામ બાદ ઉમેદવારો ભૂગર્ભ હોવાનો મામલો. થોડા દિવસ અગાઉ જે નગરમાં ચર્ચાઈ રહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના અપક્ષના સાથેના ઉમેદવારો જે ભૂગર્ભમાં હોવાનો નગરમાં ચર્ચાને જોર પકડ્યું હતું, ત્યારે ઉમેદવારો મંદિરમાં દર્શન કર્યા હોવાનું વોર્ડ નંબર 3 ખાતેથી બીજેપી ઉમેદવાર અનિલ ભાભોરે વિડીયોના માધ્યમથી પ્રતિક્રિયા આપી હતી. જો કે અપક્ષના 8 અને ભારતીય જનતા પાર્ટીના 10 એમ કુલ મળી 18 ઉમેદવારો મંદિરમાં દર્શન કરવા માટે ગયા છે અને કોઈપણ દબાણ વિના તેઓ મંદિરે દર્શન કરીને પરત આવવાના છે તેવું અને પાર્ટી જે પણ નિર્ણય લે તે માન્ય હોવાનું પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખને જાણ કરી છે. હાલ તો આ વાયરલ વિડીયો મામલે અનેક તર્ક વિતર્કો પણ વહેતા થયા છે અને નગરમાં અનેક એવા સવાલોએ જન્મ ઉદ્ભવ્યો છે.
હું અનિલભાઈ ગવજીભાઈ ભાભોર વોર્ડ નંબર 3માંથી ચૂંટાયેલો સભ્ય છું. અમે ભાજપના દસે સભ્ય સાથે છે. અમે મંદિરે દર્શન કરવા માટે આવ્યા છે. કોઈના દાબ દબાણ વગર આવ્યા છે. અમે જેને પણ પાર્ટી મેન્ડેટ આપશે એની સાથે રહીશું. આ જાણ અમે ભારતીય જનતા પાર્ટી પ્રમુખને, જિલ્લા પ્રમુખને કરી ચૂકેલ છે.